નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Shree Van Vidhalaya Ambabariથી હું કલ્પનાબેન પટેલ. મિત્રો, ધોરણ અગિયારનું ગુજરાતી અને એમાં બાવીસમો પાઠ છે જમાના પ્રમાણે. તો આ પાઠની ચર્ચા મિત્રો આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છે. અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે આ પાઠના લેખિકા વસુબેન ભટ્ટનો આપણે જીવન પરિચય જોઈ ગયા હતા. પાઠના સારાંશમાં આપણે જોયું હતું કે લેખિકાએ આ પાઠમાં પિતા બિહારીલાલના અંતરની વેદના રજૂ કરી છે અને આ તરફ બિહારી જે છે એ પોતાની દીકરી માટે એ ખૂબ સરસ એને ઘર મળશે, દેખાવડો યુવાન ચારિત્રશીલ વરની જે એણે ખેવના રાખી હતી, પરંતુ દરેક જગ્યાએથી જ્યારે નીલા માટે નીલાને જે પણ છોકરાઓ જોઈ જતા અને એના છોકરાઓ તરફથી જે જવાબ મળતા એમાં એવો કહેતા કે છોકરી આમ સારી ખરી પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું. આવા જવાબો જ્યારે દરેક તરફથી આવે છે તો ત્યારે બિહારીની જે મનસ્થિતિ સર્જાય છે તેનું લેખિકાએ અહીં વર્ણન કર્યું છે. આપણો પાઠ હવે જ્યાંથી બાકી છે ત્યાંથી આપણે જોઈશું કે આવા જવાબોએ બિહારીના સમગ્ર અસ્તિત્વને હચમચાવી નાખ્યું. ધગધગતા તાપ ઉપર મૂકેલું લોખંડ જેમ ધમણના એક એક આંચકે ઉછળે તેમ આવા એક એક જવાબથી બિહારીના જ્ઞાનતંતુઓ તપી તપીને છૂટા પડતા હતા. પવનનો તીક્ષ્ણ સુસવાટ કાનને વીંધી આરપાર નીકળી જાય અને ધાક પાડતો જાય તેમ આ જવાબો એના હૃદયને આરપાર વીંધી પરાજયથી મૂંઢ બનાવી ગયા. હોંશથી ઊભી કરેલી નવી ઇમારત પહેલા જ ચોમાસે બેસી જાય તેવું એનું મન ભાંગી ગયું, પીલાઈ ગયું. કે દરેક તરફથી આવા જવાબ સાંભળીને બિહારીનું સમગ્ર અસ્તિત્વ જાણે કે હચમચી ઉઠે છે. અને અહીં લેખિકા ઉદાહરણ આપે છે કે જેમ લોખંડ ઉપર ગરમ કરેલા લોખંડ ઉપર ધમણ એટલે કે લોખંડનો મોટો હથોડો મારવામાં આવે તો એક એક આંચકે જેમ ઉછળે તેમ અત્યારે બિહારીના મનમાં પણ એક પ્રકારનું ધમણ ચાલી રહ્યું છે. એના જ્ઞાન તંતુઓ તપી તપીને જાણે છૂટા પડતા હોય એમ અત્યારે એના મનમાં ચાલી રહ્યું છે. અને પવનનો તીક્ષ્ણ સુસવાટ જેમ કાનને આરપાર વીંધી જાય તેમ આવા આ જે જવાબો છે એના હૃદયને આરપાર વીંધી રહ્યા હતા. અને ખૂબ જ હોંશથી ખુશીથી નવી ઇમારત એટલે કે નવું મકાન બનાવ્યું હોય અને પહેલાં જ ચોમાસે જાણે કે બેસી જાય તેમ અત્યારે અહીં બિહારીનું મન ભાંગી જાય છે. નીલાનું આવું નસીબ, નીલાનું આ ભાવિ, નીલાને આ જવાબની ખબર પડે તો? મનને વાણી એણે નીલાને હસતા હસતા કહ્યું, નીલા, તું મીનાની જેમ બે શેર વાળને. નીલા બિહારી સામે કૃત્રિમ રોષથી જોઈ રહી. થોડી વારે હસીને લાડથી કહ્યું, છીચી, બોચીમાં વાળ લટક્યા કરે તે મને ફાવે જ નહીં. નખરાળી છોકરીઓ બે શેર વાળે, મને તો અંબોડો જ ગમે. આ તરફ હવે બિહારી જે છે એ નીલામાં પરિવર્તન ઈચ્છે છે. નીલાનું આવું નસીબ, નીલાને આ વાતની ખબર પડે તો શું થાય એમ વિચારી અત્યારે બિહારી નીલાને કહે છે કે તું પણ મીનાની જેમ બે શેર વાળને. મીના એ એના મામાની છોકરી છે, તો મીનાની જેમ તું પણ બે શેર વાળને એવું એને સમજાવે છે. તો નીલા પહેલાં તો બિહારી તરફ કૃત્રિમ રોષથી જોઈ રહે છે, પણ પછી એ હસીને કહે છે કે ના ના, મને એવું ફાવે નહીં, મને તો અંબોળો જ ગમે. આવા જવાબથી પહેલાં ખુશ થનાર બિહારી છોભીલો પડી ગયો. પોતાની વધતી જતી ઉંમરને લીધે હમણાં હમણાં પિતાજી જુદી રીતે વિચારી રહ્યા છે એમ નીલાને લાગતું હતું. વળી થોડા દિવસ પછી હિંમત કરી બિહારી બજારમાંથી સરસ સાડી લઈ આવ્યો. નીલા, તું આ સાડી પહેર, આજે આપણે સિનેમા જોવા જઈએ. ના, મને આવી ઝીણી સાડી પહેરવી ગમે જ નહીં, આછકલું લાગે. કયું પિક્ચર સારું છે કે જોવાનું મન થાય? આ જવાબ પછી એને થયું કે પિતાજી હમણાં પિતાજીને હમણાં એકલવાયું લાગે છે, હું ગમે તેટલું કરું તોય મને આ વિચાર સાથે બિહારીને રૂચે એવું કરવા એ તૈયાર થઈ. અને જ્યારે નીલાએ ના પાડી તો એ વાતથી થોડો બિહારી છોભીલો પડી જાય છે અને એ વિચારે છે કે હમણાં હમણાં વધતી જતી ઉંમરને લીધે પિતાજી કંઈક જુદું વિચારી રહ્યા છે. અને નીલાને લાગતું હતું કે પિતાજી અત્યારે એની લગ્નની ઉંમર થઈ છે એટલા માટે આવું એને કહી રહ્યા છે એવું એને સમજાય છે. અને ફરી બિહારી એકવાર બજારમાંથી નીલા માટે એક સરસ સાડી લઈ આવે છે અને નીલાને કહે છે કે તું આ સાડી પહેર, આપણે સિનેમા જોવા જઈએ. તો ત્યારે નીલા કહે છે કે ના, મને આવી ઝીણી સાડી ગમે નહીં, આછકલું લાગે. અને પિક્ચર વળી કયું કયું સારું પિક્ચર છે કે જોવાનું મન થાય? અને પછી એને થયું કે પિતાજીને કદાચ હમણાં એકલવાયું લાગતું હશે તો હું ગમે તેટલું કરું તોય પિતાજીને સારું લાગે, રૂચે એટલે ગમવું, કે પિતાજીને સારું લાગે એટલા માટે એ તૈયાર થાય છે. તમને મન હોય તો ચાલો જોવા જઈએ. વળી અટકી એણે કહ્યું, તમને વળી ક્યારથી આવા સિનેમા જોવાનું મન થયું? મને મન થયું હશે એવા ખ્યાલથી પૂછતા હો તો ભૂલ કરો છો હો. નીલાના આ જવાબથી બિહારી વિચારમાં પડી ગયો. કોઈ ભૂલ કરતા જાણે પકડાઈ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું, હા હા, હું તારી પરીક્ષા કરતો હતો. એમ તે કાંઈ હું નાપાસ થાઉં? કોની દીકરી છું? નીલાના આવા જવાબથી પહેલાં તો બિહારી એટલો હરખાતો, પણ આજે કૃત્રિમ હાસ્ય સાથે એણે કહ્યું, ના ના, પણ નીલા, તારે હવે થોડા સારા કપડાં ઘરેણાં પહેરી બધા સાથે ભળવું જોઈએ, ફરવું જોઈએ. કંઈક કારણ? નીલાએ લાડથી લહેકો કરી પૂછ્યું. કારણ? કારણ કે કારણ કે એવું ના કરે તો પછી તને પરણે કોણ? તે અહીં પરણવું છે કોને? નીલાના આવા લાડ અને લહેકાથી ખુશ થવાને બદલે બિહારીની ચિંતાઓ અનેક ગણી વધી ગઈ. નીલાના જવાબથી બિહારીને થાક લાગ્યો. નીલાને સમજાવી એને કહેવું હતું કે આ તરફ નીલા જે છે એ ફિલ્મો જોવા માટેની જ્યારે એના પિતાએ વાત કરી તો એ અટકી જઈને કહે છે કે તમને વળી ક્યારથી સિનેમા જોવાનો શોખ ચડ્યો, અને જો મને મન થયું હોય એ ઈરાદે તમે પૂછતા હો તો તમે ભૂલ કરો છો એમ. તો નીલાના આ જવાબથી બિહારી જાણે કે કોઈ ચોરી કરતા પકડાઈ ગયો હોય એવા ભાવથી એણે કહ્યું, ના ના, એ તો હું તારી પરીક્ષા કરતો હતો કે તું તૈયાર થાય કે નહીં એમ. તો નીલા કહે છે કે હું તમારી પરીક્ષામાં નાપાસ થાઉં એવી નથી, દીકરી કોની છું એમ. અને નીલાના આવા જવાબથી બિહારી પહેલાં તો ખુશ થતો, પણ અત્યારે એ એને ગમ્યું નહીં. કૃત્રિમ હાસ્યથી એણે કહ્યું, ના ના, પણ નીલા, હવે તારે થોડા સારા કપડાં પહેરવા જોઈએ, સારા ઘરેણાં પહેરવા જોઈએ, આ બધા સાથે ભળવું જોઈએ, ફરવું જોઈએ. તો નીલા કહે છે, કંઈક કારણ? અને ત્યારે બિહારી કહે છે, કારણ કે જો તું આવું નહીં કરે તો તને પરણે કોણ? અને ત્યારે નીલા કહે છે, પણ અહીંયા પરણવું જ છે કોને? નીલાના આવા જવાબથી ખુશ થવાને બદલે બિહારની ચિંતા અનેક ગણી વધી જાય છે. અને નીલાના આવા જવાબથી બિહારને જાણે કે એક પ્રકારનો થાક લાગ્યો હોય અને એને નીલાને કહેવું હતું કે આ ડોસી વેળા કામ ન લાગે, જમાના પ્રમાણે તારે રહેવું જોઈએ. પણ કયા મોંએ કહી શકે? એણે જેણે આટલા વર્ષોથી સાદાઈના ઉપદેશો આપ્યા હતા તે એની વિચારસરણી કેવી રીતે એકદમ બદલી નાખે? એને ગળે એ કેમ ઉતરે? પોતાના કરતાં જયાબા કે મામા સારી રીતે સમજાવી શકશે એમ માની એણે વાત પોતા એમના પર છોડી, પણ એ બંનેએ હાથ ધોઈ નાખ્યા અને કહ્યું. આ તરફ બિહારીને કહેવાનું મન થયું કે આવી આવા ડોસી વેળા ન ચાલે અને તારે જમાના પ્રમાણે હવે રહેવું જોઈએ. પણ એ પોતે જ મનોમન વિચારે છે કે એ કયા મોંએ આ કહી શકે કે આટલા આટલા વર્ષોથી તો એણે સાદાઈના ઉપદેશો આપ્યા હતા અને હવે એકાએક એની વિચારસરણી હું કઈ રીતે બદલી શકું એમ. અને બિહારીને હવે એવું લાગે છે કે પોતાના કરતાં હવે એના મામા અને જયાબા એ એને વધારે સારી રીતે સમજાવી શકશે, પરંતુ એમણે પણ હાથ ધોઈ નાખ્યા, એટલે કે એવો પણ કહે છે કે અમે એમાં કશું કરી શકીએ નહીં. અને એના મામાઓ શું કહે છે, તમારું શીખવું એવું પટપટ બોલે છે કે ઘડીભર આપણને ટાઢા કરી દે, ત્યાં ઠાઠ સજવાની વાત કયે મોંએ કરાય? એની વાતેય ખોટી નથી, પણ એ ઉંમરે આવા સાધુ વેળા કરે તો બધા ના જ કહે ને. આજકાલ તો છોકરાઓને બહારના ભપકાના ને ઠાઠ જોઈએ છે, અંદરના હીરની કોઈને પડી નથી. હજી ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી વિચારશો તો ઠીક, નહીં તો પછી કાયમ માટે રખડી પડશે. આ તરફ એના નીલાના મામા અને જયાબા પણ કહે છે કે એ તો તમારું શીખવેલું એવું પટપટ બોલે છે કે અમને તો ક્યાંય ઠંડા પાડી નાખે, અને ઠાઠ સજવાની વાત તો અમે એને કયા મોંએ સમજાવીએ, અને આવા ઉંમરે સાધુ વેળા ના ચાલે. આજકાલ તો છોકરાઓને બહારના ભપકા ને ઠાઠ જોઈએ, અંદરનું હીર એટલે કે છોકરી ગમે એટલી સારી હોય એ જોતા નથી. અને કહે છે કે હજી પણ ઉંમર છે, જુવાન છે, ત્યાં સુધી જો વિચારશે તો ઠીક, નહીં તો પછી કાયમ માટે રખડી રહેશે.
પોતે શીખવેલા સાચા પાઠનું વિપરીત પરિણામ જોઈ બિહારી હતાશ થઈ ગયો. આ નિરાશાથી અકળાઈ કદી ઊંચે સાદે દીકરીને ન કહેનાર બિહારીથી ગુસ્સામાં કહેવાઈ ગયું, દરેક વાતની નાના કરે છે, પણ એવો વિચાર કર્યો કે કોણ હાથ પકડશે? તારી મારી ચિંતાનો વિચાર કરીશ કે નહીં? તારી ચિંતામાં અને લાઈમાં હું અડધો થઈ ચાલ્યો. મને જીવતો મારી નાખવો હોય તો તું જાણે. જિંદગીમાં પહેલી જ વાર બિહારીએ નીલા પર ગુસ્સો કર્યો અને પહેલી જ વાર નીલાએ પિતાનું આ સ્વરૂપ જોયું. ઘડીભર તો એ ચોંકી ઉઠી, પાછી પડી ગઈ. એના હોઠ સંકોચાયા, ભ્રમરો ખેંચાઈ અને આંખમાં આવેલા પાણી મહાપરાણે એણે રોક્યા. એને મા યાદ આવી. ઓ માં કહી ડુસકું લેવાઈ ગયું. આ તરફ બિહારીને પોતે સારા સારા માટે એણે જે સાચા પાઠનું શીખવ્યા હતા તેનું વિપરીત પરિણામ જોઈને અત્યારે બિહારી નારાજ થાય છે અને એ નિરાશથી અકળાઈને કોઈ દિવસ ઊંચા સાદે એટલે કે ઊંચા અવાજે દીકરીને ન બોલ્યો હતો, પણ પહેલી વખત બિહારીથી ગુસ્સામાં કહેવાઈ જાય છે કે દરેક વાતની નાના કરે છે, પણ તે કદી મારો વિચાર કર્યો છે? અને કહે છે કે તારી ચિંતામાં હું અડધો થઈ ચાલ્યો અને મને આ રીતે જીવતો મારી નાખવો છે તો તું જાણે. જિંદગીમાં પહેલી વાર નીલાએ પણ બિહારીના ઉગ્ર સ્વરૂપ જોયું અને એ ચોંકી ગઈ, એટલે કે એ ગભરાઈ જાય છે અને એ એની ભ્રમરો ખેંચાઈ, એની આંખોમાં પાણી આવી જાય છે અને એને એની મા યાદ આવે છે અને ઓ માં કહી એનાથી ડુસકું લેવાઈ જાય છે. પોતાની વધતી જતી ઉંમર, માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી, ક્યારેક ઊંચે સાદે ન બોલનાર પિતાનો આવો ઉગ્ર પ્રકોપ, આ બધાની પાછળ કંઈક મહત્વની ઘટના બની છે એમ એના નાનકડા અને મને તરત ગાંઠ બાંધી. પિતાજીની નિરાશા, વ્યગ્રતા અને હતાશાને સમજી એણે એમની પાસે જઈ કહ્યું, તમે શાંતિ રાખો. ચારે પાસથી મૂંઝાયેલા માણસને કોઈ સહારો ન દેખાતા જેમ આંખે અંધારા આવી જાય, તમ્મર આવી જાય તેમ બિહારીને થયું. અને આ તરફ નીલાને પણ હવે સમજાય છે કે પોતાની વધતી જતી ઉંમર અને માની ગેરહાજરીમાં પિતાની બેવડી જવાબદારી આ બિહારી એટલે કે એના પિતા નિભાવી રહ્યા છે અને કદી ઊંચે સાદે ન બોલનાર પિતાનો આવો ઉગ્ર સ્વરૂપ જોઈને એ વિચારે છે કે કંઈક તો આની પાછળ કારણ છે. એમ નાનકડા મને તરત ગાંઠ બાંધી અને પોતાના પિતાની નિરાશાનું એ કારણ સમજી જાય છે અને કહ્યું કે તમે શાંતિ રાખો. અને ચારે પાસથી મૂંઝાયેલા માણસને જાણે કોઈ સહારો મળે, સહારો ન દેખાય અને અંધાર આવી જાય, તમ્મર આવી જાય તેમ અત્યારે બિહારીને ચક્કર આવી જાય છે.
તે દિવસે બપોરના બિહારી સૂતો હતો ત્યાં બારણેથી જ નીલાએ કહ્યું, મામાને ત્યાં જાઉં છું, આવતા મોડું થશે. નીલાને જતી રોકવાનું એને મન થયું, પણ એના પગ લથડિયું ખાઈ ગયા અને હોઠ ભારથી ભીડાઈ ગયા. રસ્તો ઓળંગી જતી નીલાને જોઈ એનું હૈયું ગદગદિત થઈ ગયું. કેટલી પ્રભાવશાળી લાગે છે! પોતાની કિંમત બોલાવવા શું એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું? આ વિચાર સાથે જ એનું હૈયું મુક્ત અને એકાંતમાં રડી પડ્યું. અરે રે, નીલુને કેવી દુઃખી કરી! મેં ક્રોધને વશ થઈને શું કહી નાખ્યું? મેં મારી દીકરીના હૈયાને દઝાડ્યું. મા વિનાની દીકરીને એની લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા. આ તરફ બિહારી તે દિવસે બપોરે સૂતા હતા અને બારણેથી જ નીલા જાય છે અને કહે છે કે મામાને ત્યાં જાઉં છું, આવતા મોડું થશે. અને નીલાને રોકવાનું મન થયું, પણ બિહારી એને રોકી શક્યો નહીં અને રસ્તો ઓળંગીને જઈ રહેલી નીલાને જતા જોઈને બિહારીનું હૈયું ગદગદિત થઈ ગયું અને એ વિચારે છે કે મારી દીકરી કેટલી પ્રભાવશાળી છે, શું એની કિંમત બોલાવવા માટે એણે બજાર ભાવ પ્રમાણે વર્તવું પડે? અને એ વિચારમાં એનું મન એકદમ એકાંતમાં રડી પડે છે અને એ કહે છે કે મેં નીલુને કેટલી દુઃખી કરી અને ક્રોધમાં આવીને મેં જે કહી નાખ્યું કે મારી દીકરીને મેં આ રીતે એને દુઃખી કરી અને મા વિનાની દીકરીના મેં લાગણીના ચૂરે ચૂરા કરી નાખ્યા. અત્યારે એવું બિહારી વિચારી રહ્યો છે. મોસાળથી એને પાછી મનાવી લાવવાનો અને માફી માંગવાનો એને વિચાર આવ્યો. ના ના, મારા આવા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે. કાંઈ નહીં તો ત્યાં હળવું તો થશે, ગમે તેટલું તોય એને એક સરખે સરખું અહીં કોણ ત્યાં મીના પાસે. આ વિચાર સાથે એ પાછો પડ્યો. પણ ત્યાં જઈ કંઈ નહીં કહું, એક શબ્દ પણ નહીં બોલું, બસ એને જોઈ પાછો ફરીશ. ત્યાં ટીખળી અને ટકોર કરી, એમ કાંઈ એ બાઘી છે? આવી ધારદાર છોકરીને સમજી જતા વાર નહીં લાગશે? જ્યારે જાણશે કે તમે ચારે પાસથી ઘેરાઈ ગયા છો ત્યારે તમારો માર્ગ મોકળો કરવા એ જરૂર જરૂર ખસી જશે. મનના આવા મહેણા ટોણાથી વધારે દાઝી ઉઠ્યો. કુણિયલની ગેરહાજરીને વર્તાવા લાગી. પોતાની એકલા પર બોજો નાખી એ જતી રહી એટલે એના પર પણ એને ચીડ ચડવા લાગી. આ તરફથી અત્યારે બિહારી વિચારે છે કે હું એને નીલાને મનાવીને પાછો લઈ આવું, એટલે કે નીલા અત્યારે એના મામાના ઘરે ગઈ છે તો ત્યાંથી એને હું મનાવીને લઈ આવું અને માફી માંગુ. પણ એ વિચારે છે કે ના, મારા વર્તનથી એનું મન કેટલું ભરાઈ ગયું હશે. ત્યાં બીજું કાંઈ નહીં તો કાંઈ નહીં, ત્યાં સરખે સરખું એટલે કે એની એની ઉંમરની મીના જે છે એની સાથે થોડી વાર બેસશે, તેનું મન હળવું થશે અને એ વિચારે ત્યાં જતો નથી. અને પછી પાછો વિચારે છે કે કાંઈ નહીં તો હું એકવાર ત્યાં જાઉં અને જોઈ તો આવું એ શું કરે છે. પણ એ પાછું એનું મન, બિહારીનું જ મન એને કહે છે કે એ કંઈ એટલી ધારદાર છોકરી છે, એ તરત સમજી જશે એમ કે એ કંઈ ભાગ્ય નથી અને આ રીતે મને ત્યાં જોઈને એ પોતાનો માર્ગ મોકળો કરશે, એટલે કે એ ત્યાં બીજું કંઈ કહેશે નહીં અને જરૂર ખસી જશે.
અને મનની અંદર આવી જે એના મનોમંથન ચાલે છે એમાં અત્યારે બિહારીને પોતાની પત્ની ગુણિયલની ગેરહાજરી લાગે છે કે આજે એની માં હોત તો સારું થાત. અને એ અત્યારે વિચારે છે કે ગુણિયલ પણ એને આ રીતે મૂકીને જતી રહી તો એટલા માટે એના પર પણ એને ચીડ ચડે છે. થોડીવાર શાંતિથી ઊભો રહ્યો. મનનું વાવાઝોડું પણ થાક્યું હતું. એણે સ્વસ્થ થવા પ્રયત્નો કરવા માંડ્યા. ખોટા વિચારોને માથું ઝટકી દૂર કર્યા. ગુણિયલની દીકરી છેટલે પાટલે બેસે જ નહીં. સ્વસ્થ મનની આ શ્રદ્ધા સાથે એનામાં હાસ કરવાની હિંમત આવી. પગની ઠેસથી એણે હિંચકાને લાત મારી. પવનની લહેર આવીને મનમાં મોજારો સહેજ હળવો થયો. એણે બહાર નજર કરી તો ચારે બાજુ ખાસું અંધારું જામી ગયું હતું. કઈ કેટલોય સમય પસાર થઈ ગયો તેની ખબર જ ન પડી. અંધારું, એકાંત અને એકલી નીલા. દાબેલી આશંકાઓ ફરી વીજળીક ગતિથી જાગૃત થઈ. એ થોડીવાર શાંતિથી ઊભો રહ્યો અને એના મનની અંદર જે વાવાઝોડું એટલે કે જે વિચાર ચાલતા હતા એમાંથી એ સ્વસ્થ થવાનો પ્રયત્ન કરે છે. અને એણે જોયું તો બહાર અંધારું થઈ ગયું હતું. એને જોયું કે ખાસું અંધારું થઈ ગયું છે, આટલો સમય પસાર થઈ ગયો તેની ખબર જ નહીં પડી. અને એ વિચારે છે કે નીલા, અને એના મનની અંદર એક પ્રકારની આશંકાઓ એટલે કે એક પ્રકારની શંકા જાગૃત થાય છે કે આટલા વાગ્યા સુધી નીલા કેમ આવી નહીં? આટલું મોડું કદી થયું નથી. ગમે તેટલું તોય એ બાળક બુદ્ધિ, દુઃખી માણસ શું ન કરે? ગભરાયેલો ગભરાયેલો એ ઊભો થયો. ત્યાં બહારનો ઝાંપો ખખડ્યો. અંધારામાં પણ નીલાની આકૃતિ તરત જ વર્તાઈ, પણ એનો પહેરવેશ, ઠાઠ, બે લટો, રેશમી આડી સાડી, મોં પર પાવડર, આંખની બહાર ખેંચેલી મેસ, હીલવાળા ચપ્પલ. બિહારી ઘેલાની જેમ નીલા સામે તાકી રહ્યો. નીલાએ શાંતિથી કહ્યું, મીના પાસેથી બધું શીખી લીધું. મામા કહે છે કે મીના કરતાં પણ હું સુંદર લાગુ છું. નાની રમાડવા જેવી ઢીંગલી. બોલો, હવે છે ચિંતા? ઢીંગલી, સુંદર ઢીંગલી. આ તરફ બિહારી ગભરાઈ જાય છે કે ગમે તે પણ એ બાળક બુદ્ધિ છે, હજુ આવી નથી. અને એમ વિચારીને એ બહાર જવા નીકળે છે તો એણે જોયું કે બહાર ઝાપા પાસે કોઈ ઊભું હતું અને અંધારામાં પણ એને ઓળખાઈ જાય છે કે પોતાની દીકરી નીલા છે. પણ એનો પહેરવેશ બદલાયેલો હતો, એનો ઠાઠ બદલાયેલો હતો. એણે રેશમી સાડી પહેરી હતી, બે આગળ લટો કરી હતી, મોં ઉપર પાવડર લગાવ્યો હતો અને આંખમાં મેસ અને હીલવાળા ચપ્પલ. એ આ એનું જે સ્વરૂપ અલગ પ્રકારનું એ કરીને આવી હતી. અને બિહારી ઘેલાની જેમ નીલાને જોઈ રહે છે અને નીલા કહે છે કે હું મેં બધું શીખી લીધું છે, મીનાએ મને બધું શીખવાડ્યું છે અને મામાએ તો કીધું કે હું મીના કરતાં પણ સુંદર દેખાઉં છું, લાગુ છું ને એમ કે સુંદર ઢીંગલી જેવી એમ.
નીલાના એક એક શબ્દ બિહારીના હૃદયનો કૂચો કરી નાખ્યો. ઢીંગલી જેવી શણગારેલી દીકરી સામે જોઈ કોઈ સતી સાધ્વીને પરાણે શણગારી હોય એવો ભાસ થયો. એના પર અત્યાચાર કરી કોઈએ ઠાઠ સજાવ્યો હોય એવું એને લાગ્યું. નીલા એ નીલા જ નહીં, બદલાઈ ગયેલી નીલા. નીલા નહીં પણ ઢીંગલી, ખોટી ખોટી રમકડાની ઢીંગલી, બજારમાં મૂકવા જેવી શોકેશની ઢીંગલી, ભરખી ખાતું રમકડું. બિહારીનું મોં લેવાઈ ગયું. ફિક્કા મોં પરની આંખો કશુંક શોધતી હતી. નીલા સામે આવીને ઊભી રહી, સહેજ હસી ત્યારે બિહારીના હૈયા પર ચિરાડો પડ્યો. નીલાને હાથ પકડીને એણે આંખો પર દાબી દીધો. આ તરફ નીલાએ જ્યારે આવા શબ્દો કહ્યા ત્યારે બિહારીના હૃદયનો કૂચો થઈ ગયો, એટલે કે બિહારીને ખૂબ દુઃખ થાય છે અને એ કહે છે કે ઢીંગલી જેવી શણગારેલી દીકરી સામે જોઈને જાણે કે કોઈ સતી સાધ્વી હોય અને એને પરાણે, પરાણે એટલે કે જબરજસ્તીથી શણગારવામાં આવી હોય, એના પર અત્યાચાર કરીને કોઈકે ઠાઠ સજાવ્યો હોય એવું એનું લાગ્યું. અને આ નીલા બદલાયેલી ગયેલી નીલા, નીલા નહીં પણ જાણે કે એક ઢીંગલી, જાણે કે શોકેસમાં મૂકવા માટેની કોઈ બજારમાંથી ખરીદી લાવ્યા હોય એવી ઢીંગલી, ભરખી ખાતું રમકડું હોય એવું એને લાગ્યું. અને બિહારીનું મોં એકદમ પડી જાય છે. એની મોં પરથી જાણે કે આંખો એની કશુંક શોધતી હતી અને નીલા જ્યારે સામે આવીને ઊભી રહી સહેજ હસીને ત્યારે બિહારીના હૃદયમાં એક પ્રકારની તિરાડ, જાણે કે ચીરો પડે છે અને એ નીલાની સામે આ એની આંખો દાબી દે છે. મારા બોલ્યા સામો ન જોઈશ બેટા, મારા ક્રોધ સામો ન જોઈશ દીકરા. નીલા મમતાથી બિહારીના માથે હાથ મૂક્યો ત્યારે એની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. ના ના નીલા, તને ગમે તે રીતે રહે, તું રહે બેટા. નીલા તું હતી તેવી. બંને દબાયેલા હૈયાએ એકબીજાના વિસામો શોધવા પ્રયત્ન કર્યો. નીલાની આંખો સામે બિહારી જોઈ રહ્યો ત્યારે એક પછી એક સાણી નીલાની છબીઓ પળ વીંધતી બહાર આવી, ગુણિયલની નાની તસવીર જેવી. અને આ તરફ અત્યારે બિહારીને પસ્તાવો થાય છે કે પોતાની દીકરીને આ રીતે ગુસ્સો કરીને જબરજસ્તીથી આ રીતે તૈયાર થવા માટે કહ્યું, એટલે કહે છે કે દીકરા, મારા કહ્યા સામું જોઈશ નહીં અને તારે જે મનમાં આવે એ પ્રમાણે તું રહે. અને એની આંખોમાં આંસુ આવી જાય છે કે તું નીલા, તું જેવી હતી એવી રહે. અને આ તરફ બંને એકબીજાને જાણે કે આશ્વાસન આપતા હોય તેમ નીલાની આંખો સામે બિહારી જોઈ રહ્યો અને ત્યાં જાણે કે નીલાની છબી, છબી એટલે તસવીર, જાણે કે એક પળ વીંધતી જતી હતી, જાણે કે ગુણિયલ એટલે કે બિહારીની જે પત્ની છે ગુણિયલનો જ જે ચહેરો જાણે કે નીલામાં એને દેખાઈ રહ્યો અને પોતાની દીકરીને આ રીતે પરાણે એ ગુસ્સો કરે છે અને એટલા માટે એ પોતે નીલાની માફી માંગે છે.
તો મિત્રો, અહીં આપણો આ પાઠ પૂરો થાય છે. અહીં નીલા પિતાની મરજી જાણીને તે પોતાના જીવનમાં પરિવર્તન લાવે છે, પરંતુ પિતા અને પુત્રી બંનેને એ વાત કૃત્રિમ લાગે છે અને એના કારણે અહીં લેખિકાએ અહીં જે બિહારીની જે મનઃસ્થિતિ દર્શાવી છે તે આ પાઠમાં આપણને જોવા મળે છે. તો મિત્રો, આ પાઠમાં તમારે અહીં સ્વાધ્યાયમાં જે શબ્દાર્થો આપ્યા છે એ શબ્દાર્થ તમારે નોટમાં નોંધ કરવાના છે અને સ્વાધ્યાયમાં તમારે લેસન જે કરવાનું છે એમાં નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં તમારે ત્રીજો પ્રશ્ન જે છે, નીલાએ મામાના ઘરે જઈને મીના પાસેથી કેવા સાજ શણગાર શીખી લીધા? તો આ ત્રીજો પ્રશ્ન તમારે લખવાનો છે. ત્યારબાદ બીજા પ્રશ્નમાંથી નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે, ગુણિયલના અવસાન પછી બિહારી પર કેવી કેવી જવાબદારી આવી પડી? બીજો પ્રશ્ન છે, નીલા પર સારા સંસ્કાર પડે એ માટે બિહારીએ શું કર્યું? અને ત્રીજો પ્રશ્ન છે, બિહારીને નીલાને જોવા આવવાવાળા ના કેવા કેવા પ્રતિભાવો મળતા? અને ત્રીજો પ્રશ્ન છે, નીચેના સવિસ્તર ઉત્તર લખો. તો એમાં તમારે માત્ર જે ચોથો પ્રશ્ન જે છેલ્લો છે, જમાના પ્રમાણે શીર્ષકની સાર્થકતા જણાવો. તો આટલા પ્રશ્નોના જવાબ તમારે લખીને મોકલવાના રહેશે. Thank you.